નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાં હું દત્તેશ ભાવસાર આપનું સ્વાગત કરું છું. આજે આપણે એક અગત્યના મુદ્દાની ચર્ચા કરવાના છીએ. એ ચર્ચા કરવા માટે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા અંકિતાબેન આપણી સાથે છે. અંકિતાબેન, સ્વાગત છે તમારું. અંકિતાબેન, ગુજરાતમાં હાલમાં જે મુદ્દો ચર્ચાઈ રહ્યો છે કે આપના જે ધારાસભ્ય છે, યુવા આદિવાસી નેતા ચૈતરભાઈ વસાવાની ઇલીગલ ડિટેન કરી લીધા, એફઆઈઆર નથી થઈ તે છતાં એમને ડિટેન કર્યો, કલાકો પછી એફઆઈઆર થઈ, પછી એમની ધરપકડ થઈ. શું તમે આ આખો ચિત્ર જોઈ રહ્યા છો? ગુજરાતમાં ધીમે ધીમે ભાજપા અને પોલીસનું શાસન લાદવામાં આવે છે એવું લાગે છે તમને?
માત્ર ગુજરાતમાં નહીં, પરંતુ અગાઉ જેમ દિલ્હીમાં જોયું કે જ્યારે જ્યારે પ્રજા જાગૃતિ લાવવા માટે કોઈ પણ પક્ષ, કોઈ પણ પાર્ટી આગળ આવે છે અને ભારતીય જનતા પાર્ટીને ડર લાગે છે કે હવે એમનું શાસન, એમની એમનું સિંહાસન એ ડોલી શકે એમ છે, કોઈ ડોલાવી શકે એમ છે, ત્યારે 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 પેલું કે ને કે જબ જબ ભાજપા ડરતી હૈ પુલિસ કો આગે કરતી હૈ. એટલે ભારતીય જનતા પાર્ટીનું સૌથી પહેલું કામ એ જ બચ્યું છે કે વિરોધીઓને અને વિપક્ષના લોકોને કઈ રીતે પોલીસના પાંજરે પૂરવા અને ડરાવવા, ડરાવી અને એમને શાંત કરવા. કેમ કે જો સવાલ પૂછશે, કેમ કે જો પ્રજા માટે લડશે તો તો પ્રજા જાગૃત થઈ જશે અને પ્રજા જાગૃત થઈ ગઈ તો એમના અંધભક્તોની સંખ્યામાં ખૂબ, હાલમાં પણ ખૂબ ઘટાડો નોંધાઈ રહ્યો છે. આપણે સતત ન્યૂઝ વાંચી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના કેટલા મોટા મોટા પદાધિકારીઓ ભારતીય જનતા પાર્ટી મૂકી રહ્યા છે, એમના અલગ અલગ પ્રમુખોને, પેજ પ્રમુખોને, એમની સંખ્યામાં સતત અને સતત ગિરાવટ થઈ રહી છે. એનું એકમાત્ર કારણ છે કે ભારતીય જનતા પાર્ટીએ કોઈ કામ કરેલું છે નહીં અને હવે ગુજરાતમાં આમ આદમી પાર્ટી ખૂબ મજબૂત થઈ રહી છે, તો ભારતીય જનતા પાર્ટીને ડર લાગી રહ્યું છે કે એમના અંધભક્તોની સંખ્યા ઘટશે અને ખરેખર કોઈ એવો પક્ષ, આમ આદમી પાર્ટી જેવો ક્રાંતિકારી પક્ષ આવી અને ગુજરાતના શાસન ઉપર પોતાનું સિંહાસન લાવી દેશે તો તો ગુજરાતની જનતા માટે ખૂબ સારું બનશે. માટે પોલીસને આગળ કરી અને ચૈતરભાઈને ખોટા કેસોમાં ફસાવવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
અંકિતાબેન, ચૈતરભાઈના આથી અગાઉ પણ તંત્રો સાથે ઘણી ઘણી બધી બોલાચાલી થયેલી છે. અંતે એ બધે મુદ્દામાં ભ્રષ્ટાચારની જ ક્યાંક ને ક્યાંક વાત આવે છે. ભાજપનો આખો જે તંત્ર છે એ એનો મૂળ ભ્રષ્ટાચારથી જ જોડાયેલો છે. કેમ કે આપણે ઘણા બધા જોયા, ગૌચર જમીનો કોણ ખાઈ ગયા છે, સરકારી પડતર જમીનો કોણ ખાઈ ગયા છે, જે હાલમાં મનરેગાના ગોટાળાની વાત કરે કે એવા અનેક ગોટાળાઓ છે, એ બધેમાં ક્યાંક ને ક્યાંક ભાજપવાળા જ લિપ્ત હોય છે. તો એવું માની લેવામાં આવે કે હવે જો આ યુવા નેતાઓ છે, ખાસ હું ત્રણ ચાર નેતાઓની વાત કરીશ, ચૈતરભાઈ છે, પછી ગોપાલ ઇટાલિયા છે, જિગ્નેશ મેવાણી છે, એવા નેતાઓ જ્યારે યુવાઓનો બારે આવ્યા છે ત્યારે એવું લાગે છે કે હવે આમનો જે શીશ મહેલ છે એ ધીમે ધીમે ધ્વસ્ત થાય છે અને એટલા માટે જ એનો ડર લાગે છે અને પોલીસના તંત્રથી અથવા ખોટી એફઆઈઆરો કરીને અમને ટૂંકો કરવામાં આવે છે? કેમ કે ગોપાલ ઇટાલિયાનો વિરુદ્ધ પણ આવી એફઆઈઆર થઈ છે, જિગ્નેશ મેવાણી વિરુદ્ધ પણ આવી એફઆઈઆર થઈ છે. શું લાગે છે, યુવાનોથી આ લોકોને આટલો બધો ભય શા માટે છે?
ગુજરાતમાં જે સડો પેસી ગયેલો છે ગુજરાતની રાજનીતિમાં અને ગુજરાતના રાજકારણમાં, એ રાજકારણમાં જ્યારે યુવાનો આગળ આવી રહ્યા છે, યુવાનો જાગૃત થઈ રહ્યા છે, આવનારી પેઢીઓ સુધારવાના એ પ્રયત્નો કરી રહ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના સડેલા નેતાઓ, સડેલી રાજનીતિ કરનારા નેતાઓને ખૂબ ડર લાગી રહ્યો છે. વિચારવાની વાત તો એ છે કે પચીસો કરોડનું કૌભાંડ મનરેગાનું ચૈતરભાઈ બારે લાવે છે અને એના બીજા કે ત્રીજા જ દિવસે ચૈતરભાઈ ઉપર ત્રણસો ને સાત અને બીએનએસની કલમ એકસો ને નવ મુજબ ખોટી એફઆઈઆર કરવામાં આવે છે. જે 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 એફઆઈઆરનું કોઈ તથ્ય જ નથી એવી એવા વ્યક્તિનું ઊભું કરવામાં આવે છે, એવી ખોટી એફઆઈઆર કરવામાં આવે છે. અને બીજી બાજુ મારે પોલીસ તંત્રને એવું પૂછવાનું થાય કે એકસો ને નવ બીએનએસની ધારા મુજબ જે ગ્લાસ છૂટો ફેંકીને હત્યાનો પ્રયાસ કરવાની વાત કરી છે, એ કયા ગ્લાસથી આજ આજ દિવસ સુધી દેશના કે દુનિયાના કોઈ પણ ખૂણામાં કોઈનું મૃત્યુ થયું હોય, એક તો દાખલો દેખાડી દે. પરંતુ આ તો ક્યાંક ને ક્યાંક રાજકીય કિન્નાખોરી. અને જો પચીસો કરોડનું કૌભાંડ મનરેગાનું એમણે બારે પાડ્યું એટલે ચૈતરભાઈને કંઈક ને કંઈક રીતે ફસાવા, વિચાર તો કરો કે ધારાસભ્ય કક્ષાના વ્યક્તિને જો પોલીસ તંત્ર આવી ખોટી કલમો લગાડી અને ફસાવતી હોય તો ક્યાંક ને ક્યાંક આ પોલીસ તંત્ર નહીં પરંતુ ભારતીય જનતા પાર્ટીનો સત્તા પક્ષ એમને પોલીસને આગળ કરી અને પોતા પોતાનો બચાવ કરી રહ્યો છે. અને મને તો ક્યાંક ને ક્યાંક એ બાબતે પણ શંકા છે કે આ પચીસો કરોડ નહીં હોય, કદાચ આ પચીસ હજાર કરોડ હશે. તો જો પચીસો કરોડ બહાર આવ્યા ને હજુ જો ચૈતરભાઈ બહાર રેત તો ચૈતરભાઈ ઓર આના ઉપર રિસર્ચ કરી અને કદાચ વધારે મોટો મનરેગાનો કૌભાંડ બહાર લાવી શકતા. તો જલ્દીથી જલ્દી એમને કઈ રીતે એ મુદ્દાને ડાયવર્ટ કરી અને ચૈતરભાઈને બહાર રહેવા રહેવા ન દો, એમને જેલના ધક્કા ખવડાવો, એમને કોર્ટના ધક્કા ખવડાવો, જેથી આ પૂરેપૂરો મુદ્દો દબાઈ જાય. એટલે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીની એક મોડસ ઓપરેન્ડી રહી છે કે જ્યારે જ્યારે વિરોધ પક્ષના કે વિપક્ષના નેતાઓએ પ્રજાને જાગૃત કરવાનું કામ કર્યું છે, જ્યારે જ્યારે આવા કૌભાંડો બહાર લાવવાની વાત કરી છે, ત્યારે ત્યારે કોઈક ને કોઈક ખોટા ગોટાળામાં, હું આપને સંજયસિંહજીની પણ એક વાત યાદ અપાવી દઉં કે જ્યારે સંજયસિંહજીએ અદાણીના કોઈ કૌભાંડ વિશે વાત કરેલી હતી ત્યારે એના ત્રીજા દિવસે સંજયસિંહજીના ત્યાં પણ ઈડીની ને સીબીઆઈની ને અલગ અલગ રેડો પાડવામાં આવી. એટલે બીજી બાજુ જે ભારતીય જનતા પાર્ટીનો બી ટીમ તરીકે ઈડી, સીબીઆઈ અને પોલીસ કામ કરી રહી છે એ હું સ્પષ્ટપણે પ્રજા તરીકે અને પાર્ટીની એક કાર્યકર્તા તરીકે પણ જોઈ શકું છું અને ગુજરાતની જનતા પણ આ જોઈ જ રહી છે.
દર્શક મિત્રો, તમે વિચાર કરો કે ગુજરાતમાં નરેન્દ્ર મોદી આવવાના હોય અને જિગ્નેશ મેવાણી વોટ્સઅપના માધ્યમથી અથવા ટ્વિટરના માધ્યમથી એમને એક સલાહ આપે અને આસામની પોલીસ બે હજાર કિલોમીટર દૂરથી ગુજરાતમાં આવીને એની ધરપકડ કરી જાય, ત્યાં કને લઈ જાય અને ત્યાં કોર્ટમાં એના જામીન થાય, તરત ને તરત ફરીથી બીજો એક ગુનો એમના ઉપર દાખલ કરી દેવામાં આવે અને વળી એ પ્રક્રિયા બીજી વખત કરવામાં આવે. તમને કહી દઉં કે જે નકલી ઈડી વાળો જે મુદ્દો હતો, આમ આદમી પાર્ટીના જે એક કોઈ કાર્યકર હતા એમની સામે ગુનો નોંધાયો, એને નિવેદન લખાવ્યો કે નથી લખાવ્યો એ કોઈને ખબર નથી, પરંતુ એનામાં ગોપાલ ઇટાલિયા, મનોજ સોરઠિયાનું નામ એડ કરીને એમના વિરુદ્ધ પણ ગુનાઓ દાખલ કરવામાં આવ્યા. હાલમાં આપણે જોયું ચૈતર વસાવા સામે પણ એવું થયું કે એક ગ્લાસ મારવાની કોઈ વાત હતી. હવે સાચી વાત ખોટી વાત એ તો અદાલત નક્કી કરશે, પરંતુ આપણે નથી સમજાતું કે એક કાચના ગ્લાસથી કઈ રીતે હત્યા થઈ શકે, એ અદાલતી મેટર છે. પરંતુ ગુજરાતમાં આવા કિસ્સાઓ છાસવારે થયા કરે છે. હવે આનામાં સિક્કાની બીજી બાજુ એ છે કે ગુજરાતમાં છેલ્લા ત્રણ ચાર પાંચ વર્ષની વાત કરીએ તો સુરતમાં તક્ષશિલા કાંડ બહુ મોટો થયો, એનામાં અનેક વિદ્યાર્થીઓ ભરથું થઈને બળી ગયા. તમને બીજી વાત કરીએ રાજકોટ ગેમ ઝોનની, તો એનામાં બત્રીસ જેટલા લોકો ભરથું થઈને બળી ગયા. આપણે હરણી બોટકાંડની વાત કરીએ છીએ તો એક તળાવમાં કેપેસિટીથી વધારે લોકો ભરીને બોટ ફરતી હોય, એનામાં પણ કેટલાય લોકો ડૂબી ગયા. મોરબી ઝુલતા પુલની વાત કરીએ તો એક કેલ્ક્યુલેટર બનાવવાળી કંપનીને કામ આપી દીધું ને એને કામ કર્યું નહીં, રંગરોગાન કરીને પુલ ચાલુ કરી દીધો, એનામાં કેટલા લોકો મરી ગયા. પરંતુ પોલીસ વિભાગ એની સામે કાર્યવાહી કરવામાં સદંતર નિષ્ફળ ગયું છે. પરંતુ કાર્યવાહી કોની સામે થશે કે જે સત્તાની વિરુદ્ધ આવશે એની સામે. એટલે આજે ચૈતરભાઈ વસાવાનો મુદ્દો છે, એનામાં પણ એ જ છે કે ચૈતરભાઈને કઈ રીતે ફસાવવો, વધારે ને વધારે એને કઈ રીતે જેલમાં મૂકવો, કેમ કે જે એકસો નવ એટલે જૂની જે આઈપીસીની કલમ ત્રણસો સાત હતી એના કોઈ કન્ટેન્ટ ન હોવા છતાં પણ એમના વિરુદ્ધ એ ગુનો દાખલ કરવામાં આવ્યો અને જે કાયદાના નિષ્ણાંત લોકો છે એમને ખબર પડી જશે કે જે નીચલી અદાલતો છે મેજિસ્ટ્રેટ એનું જામીન ના આપી શકે એટલે ઉપલી અદાલતમાં જવાનું થાય અને સેશન્સ કોર્ટ એનામાં જામીન આપશે. જામીન મળે કે ન મળે એ બીજા નંબરની વાત છે, પરંતુ એક વખત જે ડેડિયાપાડા વિસ્તારના લોકો છે એમના ધારાસભ્યને જેલમાં પૂરી દેવામાં આવ્યા. અત્યારે એમના વિસ્તારમાં કોણ કામ કરતું હશે એ આપણે ખબર નથી. એ જ રીતે તમને વાત કરું કે સુરતના પ્રખ્યાત વકીલ છે મેહુલ બોઘરા, એમના ઉપર ટીઆરબીના એક જવાને હુમલો કર્યો. લગભગ મને ધ્યાનમાં છે ત્યાર સુધી અઠ્યાવીસથી ત્રીસ જેવા લાકડીના ઘા કર્યા હતા. મેહુલ બોગરાના માથા ફાટી ગયા હતા, શર્ટ આખા લોહી લુહાણ થઈ ગયેલા હતા. તે છતાં એનામાં ત્રણસો સાતની કલમ નથી લગાડવામાં આવી. સુરતના લોકોએ પંદર પચીસ કલાક ધરણા કર્યા પોલીસ સ્ટેશનમાં, સરથાણા પોલીસ સ્ટેશનમાં, ત્યારબાદ એ કલમ એડ કરવામાં આવી. એટલે તમે વિચારી લો કે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ગુજરાતમાં કેવી છે. આ સરસ મજાનો ગુજરાત મોડલ છે, પરંતુ આ ગુજરાત મોડલ હાલ આખા દેશમાં લાગુ છે. અંકિતાબેને બહુ જ સરસ વાત કરી.
ઈડીની, કે જેનામાં સંજય સિંહે સંસદમાં જ્યારે અદાણીનું નામ લીધો એના પછી એમની ધરપકડ કરવામાં આવી. થોડા દિવસમાં એમને છોડી દેવામાં આવ્યો કે એ નામ બીજો કોઈક હતો ને અમે સંજય સિંહ સમજીને તમારી ધરપકડ કરી લીધી. આવી આવી બચકાની વાતો આપણા ઈડીના અધિકારીઓ અને સીબીઆઈના અધિકારીઓ કરતા હોય છે. અંકિતાબેન, તો હવે આનો અંત શું? કેમ કે સત્તા પાસે જ આ બધે તાકાત છે, ઈડી છે, સીબીઆઈ છે, ઇન્કમટેક્સ છે, ઇલેક્શન કમિશન છે, તો આને લડીને પહોંચવું કેમ રીતે? કેમ કે જ્યારે કોર્ટમાં જાય છે તો તમારા ચૈતરભાઈ વસાવાના વકીલને પણ અંદર જવા નથી દેતા પોલીસવાળા.
આ બાબતે હું એટલું જ કહીશ કે જ્યારે તમે સત્તા પક્ષ સાથે નથી, તમે વિપક્ષમાં છો, તો સત્તા પક્ષના જેટલા પણ લોકો છે, એમના નેતાઓ છે, જે જેમના ઉપર યૌન શોષણની અત્યારે ફરિયાદો થયેલી છે, બલાત્કારની ફરિયાદો થયેલી છે, એ ખુલ્લા ફરી રહ્યા છે. પરંતુ તમે વિપક્ષમાં છો તો તમે એક ગ્લાસ જેવી બાબતને લઈને પણ તમારા ઉપર હત્યાના પ્રયાસની કલમો લાગી શકે છે. તો એનો સીધો મતલબ એ છે કે જનતા માટે જે કલમો છે, જે નિયમો છે, કાનૂન છે, એ પોલીસ અલગ ચલાવી રહ્યું છે અને ભારતીય જનતા પાર્ટીના સત્તા પક્ષના લોકો છે એમની માટે જે કલમો છે, નિયમો છે, ધારાઓ છે એ અલગ ચાલી રહી છે. એટલે ટૂંકમાં સંવિધાનનું ક્યાંક ને ક્યાંક સંવિધાનની હત્યા થઈ રહી છે અને આવનારા સમયમાં જો આપણે ન જાગ્યા તો આ દેશ લોકશાહી, હું દર વખતે કહેતી હોઉં છું કે લોકશાહીમાંથી તાનાશાહી તરફ વળી રહ્યું છે. અને જો કરવું તો કરવું શું? જેમાં આપણે અત્યારે મને સવાલ પૂછ્યું કે કરવું તો કરવું શું? કરવું તો કરવું એટલું જ કે આવનારા સમયમાં જેટલી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવે છે, જેટલી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવે છે, એમના એમાં તમારા વિસ્તારમાં તમારી આસપાસના જેટલા પણ કોર્પોરેટરો છે, કાઉન્સિલરો છે, ચૂંટાયેલા સદસ્યો છે, એ સભ્યો છે, એમણે જો કામ ન કર્યું હોય, ચાહે કોઈ પણ પાર્ટીનો હોય, ચાહે કોઈ પણ પક્ષનો હોય, જો કામ નથી કર્યો તો એકવાર એમણે